હે પરમાત્મા, તું તો જબરો મારા પર ઉઠ્યો. મારી ગંગાડી નથી લઈ લીધી. મારી ગંગાડી હતી તે મને રોટલા કરી આપતી હતી, મારો પરિવાર સુખી ચાલતો હતો, અને પરમાત્મા જમણો તો મુક્તિ જાય. આ બાઘો મને બાઘાની ચિંતા છે. બાઘાને કોઈ છોકરી મરી જાય તો સારું. આ બાઘાને ગામમાં કોઈ સારો સાથીદાર મરી જાય સારું મને. હાય બાઘા.
હારું ખેતરમાં જઈને આવ્યો, કપાન બપા બધું પીરા રચક થઈ ગયું.
અલ્યા ચિયા શેતમ જતો.
આ નેરવાળામાં જી આવ્યો ને નેતારામાં જી આવ્યો, બધા જી આવ્યો, બધા કપા સાફ થઈ ગયા ને આપણા આખા ગામના બધા સાફ થઈ ગયા.
અલ્યા કપાની તો માં ફાડે, આપણી તો જિંદગી જ ખરાબ થઈ ગઈ છે. તારી માં હતી તો આપણો સંસાર કેવો ચાલતો હતો.
ચાલતો બાપા, ખાવાનું કોક કરજો, ગમે તે થાય, ભૂખ લાગી.
અલ્યા રાતનું શાક પડ્યું હોય ને તે જઈને બે રોટલા કરી દે.
એ પાછું મારે કરવાનું.
તો બાઘા મારે તો બૈરું, તારી માં તો મરી ગઈ હે. બે છોલમન બે રોટલા કર, આપણે બે ખાઈ લઈએ. ઓ આય પુઠા આય, તારી જ રાહ જોતા.
દિનિયાભાઈ મજામાં?
હા મજા મજા. પુઠા તારી જ રાહ જોતો, બૈરોની જ વાત ચાલતી હતી.
એટલે બૈરું લાવવું છે?
ઓવે.
અરે એક એક થી ચડિયા તો બૈરો છે આપણા જોડે. તમે કહેતા હોય તો હાલ લાવી દઉં, એક નહીં 10 લાઈન ઉભો કરી આપું તમને, અને આખું ગોમ જોવા ચડશે.
અલ્યા પુઠા તું કોની વાત કરે?
તમારી, બીજા કોની?
અલ્યા પુઠા તું એ ખરો છે, આ ઉંમરે મારે ક્યાં પડવાનું? હું તો બાઘાની વાત કરું છું.
અરે દિનિયાભાઈ, બાઘાને તો ચોથો પાયો કયો છે?
અરે પુઠા ચોથો પાયો નથી, પણ તારે 8 પાયા એના તારે જ કરવાના છે.
પણ
પણ કોઈ નહીં બાઘા. પેલા પુઠા બાઘાને બૈરું લાવી આલવાની જવાબદારી તારી.
સારું, તો એના માટે કામ કરવું પડશે. છોકરી તો સારું જ છે, પણ એના માટે મહેસાણા જવું પડશે.
પુઠા તું મહેસાણા જા, સુરત જા કે રાજકોટ જા, મારા બાઘાનું એટલું ગોઠવી દે.
સારું, તો એક કામ કરો, લાવો 500 રૂપિયા, કાલ સવારની પહેલી બસ પકડી લઉં અને બાઘાનું કમ્પ્લેટ ચોખ્ખું ગોઠવી કાઢું.
શું વાત કરી, તને 500 રૂપિયા આલું. એ બાઘા પેલા ખૂંટીએ લગામાં 500 રૂપિયા પડે લાય.
હા બાપા, એ લાવું.
મારો બાઘા.
આજે મરઘો ભરાણો છે બરોબર, આજે અમનું કરી નાખવું પડશે.
ઉઠા લે 500 રૂપિયા, બાઘાનું ફર્સ્ટ ક્લાસ ગોઠવી દેજો હો.
અરે તમારે જોવું નહીં પડે, કાલે પહેલી બસમાં મહેસાણા જવું અને બાઘા માટે કમ્પ્લીટ કરીને આવું.
તો કાલે સવારે માતાજીનું નામ લઈને તમે ઉપડી જ જાઓ.
100% કાલે તમારું કામ થઈ જશે.
ઓ
ચલો હવે હું નીકળું, રજા લઉં બરાબર, અને સવારે પહેલી બસમાં ઉપડી જઈશ અને બાઘાની પીપુળી વગાડી દઈશું.
હા પુઠા, હા જય માતાજી.
ચલો નીકળીએ તાર.
હા તમે બાપા આપણે 20 રૂપિયા આલો, મને દાઢી બાઢી કરાવતા આવું ગયા.
અલ્યા અત્યારે ત્યાં તો નખરો કરી સોની મોની રોધવાન કર, મને ભૂખ લાગી છે. જાય તું જા રોધીને લાય. હા એવું ચિંતા નહીં.
વિડીયો બનાવે.
હા
ઓહો ભાઈ,
પોચ માવા લાય, 7 વાળા.
ઉઠાભાઈ ઉધાર બંધ છે, રોકડા હોય તો વાત કરો.
અલે ભાઈ રોકડા જ આપું, તું હાલ તો ખરો. લે પકડ, લે રોકડા,
હા, પેલા રોકડા આપો.
લે રોકડા.
ઉઠાભાઈ, પેલા આગળના 200 રૂપિયા બાકી હતા એ કાપી લઉં.
આ હરીનાને નોટ આપતે તારે જ યાદ આવે.
હા પુઠાભાઈ, પેલા આગળના પૈસા કાપી લઉં.
હા હા, કાપી જ લેવાના હોય ને યાર, આપણે વ્યવહારમાં તો કદી પેલું એ કરતા નહીં.
હા લ્યો તો તમારો હિસાબ.
લાવો ચાલ મુકા, નીકળું તારે.
હા પુઠાભાઈ, આ મારો ગોત્યો પૂઠો કોકનું 500 નું કરી આયો લાગે.
હે ભગવાન, આ બિલ્ડરોને તો જગ્યાઓ બતાવી બતાવીને થાક્યો, પણ મારો એક સોદો થતો નહીં. હવે તો પરિસ્થિતિ એવી આવી છે કે હવે તો પેટ્રોલ પુરાબાના ગીઝામાં 50 રૂપિયા પડ્યા નથી. આ હવે બેટો પૂઠો ખુશમાં આવે મલકાતો મલકાતો, હવે મૂડમાં હોય એવું લાગે.
કેમ છે કન્યા?
બસ બસ, આ આ પૂઠા, તારી જ વાત જોતો તો યાર.
મારી જ વાટ જોવે ને. આ ગામમાં બે તો નવરા છીએ, એક તું ને એક હું.
હા પૂઠા, એક દિવસ આપણો સમય આવશે, એક રાત સોદો થઈ જાય એટલે પછી તો આપણે ફોર વ્હીલમાં ફરતા થઈ જઈશું.
અલે થશે લે કાનિયા, લે અત્યારે તો મસાલો ખા.
અલ્યા ઉઠા, આ પાછો મુકા પાસેથી ઉધા તો ઠોચી ન લાયો?
અલ્યા ના કન્યા, આના તો રોકડા આપ્યા અને આગળના 200 બાકી હતા ને એ મુકાન આપી દીધા.
ના હોય, કને તે બાટલામાં ઉતાર્યો?
દિનિયાને.
એટલે દિનિયો એ તો અસલ મારવાડી હ, એ વળી તારા બાટલામાં કેવી રીતે ઉતર્યો?
અરે આ એને બાઘાને પરણાવો હ.
બરાબર બરાબર બરાબર, હા વાત સાચી. બરાબર, ઓ બરાબર બરાબર, હા એ જ વાત સમજી ગયો. અરે પુઠા, આવ્યો હ.
શેનો આઈડિયા?
દુનિયાને મોટી બાટલીમાં ઉતારીને એના પાસેથી પૈસા પડાવવાનો એક આઈડિયા મારા પાસે આવ્યો હ.
અલ્યા કાનિયા, તું વાત શું કરે છે? આ 500 લીધા ને, જો એને એટક ના આવી જાય તો સારું હ, બાકી વધારની તો તું ચો વાત કરે, એના જોડે ચો કશું સજ તે આપણને આપી દે છે.
અરે પુઠા, તું ભૂલ હ, એના પાસે તો પેલી રોડ ટચ વાળી રહી ને, રોડ ટચ વાળી 5 વીઘા જમીન હ, એટલે કરોડોની જમીન હ.
એ વાત સાચી, પણ એ જમીનના પૈસા થોડા આપણને આપી દેવાનો. જમીન એ એની હ, એના જોડે હ, આપણે કઈ રીતે લઈ લેવાના?
એટલે આ પુઠા, ભલે જમીન એની રહી, પૈસા એના રહ્યા, પણ આપણે તો પડાઈ લેવાની વાત છે.
એ કઈ રીતે?
એ તો મારા મગજમાં એક આઈડિયા હ, ખબરદાર ફોન કરીને હોભરી લે, હું જે તને સમજાવું ને એટલું કોમ તારે કરવાનું હ. સમજી ગયા ને મારી વાતને?
ઓકે,
સમજી ગયા ને? તો હમજ આપણે કરોડપતિ બની ગયા.
હા સમજી ગયો.
હવે મેં તને સમજાય ને એ પ્રમાણે તું કામે લાગી જા.
અમે એની ચિંતા છોડો, હું મારા કામે લાગી જાઉં.
ચલો પછી મળીએ છીએ.
ચલો મળીએ. ઓકે.
હા.
એ એટલે ઘરમાં હું ગુણો હું કર્યું તું?
બાપા ખાવાનું બનાવું
તો જમવાનું તૈયાર થયું કે નહીં?
થઈ ગયું.
તો બેટા જમીએ. એક કામ કર, તું બહાર આય પેલા, થોડું કામ છે.
એ સારું.
અલ્યા આવું કર્યું તી?
આ થોડું તરકા લીધો તો કાળું થઈ ગયું મોઢું, ત્યાં હળદર બેસનનો લેપ લગાય.
કાઢી નાખ, કાઢી નાખ અને ગામમાં તપાસ કર, પેલો પૂઠો આવ્યો કે નહીં?
સારું તામ બાપા, હું મોઢું ધોઈને જાઉં.
મારું હારું, જ્યારથી આ લગ્નની વાત કરીએ ત્યારથી હરખ પદુડા થઈ ગયા છે. અમર અમો તો હરખમાં હરખમાં ગોડો ના થઈ જાય. આ ગંગાળી પણ આ જમણો મારા માથે મૂકતી જઈએ.
આવું કોક મીર પડે એવું લાગે હે. બાપુ જોડે જવું. ઉઠો ભાઈ, તો હું મહેસાણા ગયા હે. બાપુ
હા, આય બાગા આયો.
જઈને આવ્યો. હોવ, જઈને આવ્યો પુઠા કાકા ઘેર.
તે ઘર બંધ હતું?
ઘર બંધ હતું પણ કાનો કાકો મળ્યા.
તે શું કીધું કાના કાકાએ?
કાનો કાકો એવું કહેતા કે મહેસાણા ગયા.
હા બાગા, તો પૂઠો 100% નક્કી કરીને જ આવે છે તારું. લે તો હું જમી લઈએ હરખથી.
ચાલો, હા, આપણે બે.
લે
દિનિયાભાઈ તો ઊંઘ્યા. DINIYAE પેડા ખાઓ પેડા,
ઓહો, આય પૂઠા આય. એટલે હના પેડા, એટલે હના પેડા.
લ્યો પેડા. અરે બાઘાનું નક્કી કરી દીધું.
હું વાત કરે,
હા, ફાઇનલ થઈ ગયું. લ્યો આ છોકરીના ફોટા જુઓ.
છોકરી તો દેખાવડી હો પૂઠા, જોરદાર મારા છોકરાને ગમી છે.
લે બાઘા, તું આવી ગયો. આ તારી થનાર વહુના ફોટા જો. આ બાઘાને શું થઈ ગયું?
એટલે આ છોકરી જોઈને આવો બેફાન થઈ ગયો.
છોકરી તો જોઈ નથી ને. લ્યો, આ છોકરીના ફોટા જોતા જ બાઘાનું તો સટકી ગયું. હવે આ સાચી છોકરી સામે આવશે તો આ બાઘાનું શું થશે?
બાપા, હવે વાર ના લગાડો, જલ્દીથી મારા લગ્ન કરી દે. છોકરી પસંદ આવી ગઈ.
એટલે બાઘા થોડો ધીમો થા, મને પૂઠા જોડે મને વાત કરી રહ્યા છે મોડીને તો ખબર પડે. બોલ પૂઠા, હવે કઈ રીતે વાત છે બધી તો મને તૈયારી કરીને ખબર પડે.
હવે જોવો DINIYAE, એમના તરફથી તો બધી હાથ છે બરાબર, પણ એમને એક નાનકડી શરત મૂકી છે.
શરત? કેવી શરત?
હવે જે લોકલ છોકરીઓ શરતો મૂકતી હોય એવી જ શરત કે એમને કહેવું એવું છે કે છોકરો મહેસાણામાં રહેતો હોવો જોઈએ, એનું પોતાનું એક મહેસાણામાં, મહેસાણા જેવા શહેરમાં મકાન હોવું જોઈએ અને એક નાની અમથી ગાડી હોવી જોઈએ, દુકાન હોવી જોઈએ. બસ આવી જેમ બીજી છોકરીઓ શરત રાખે છે એવી એને શરત મૂકી છે.
અરે પૂઠા, લે આ મારા બાઘાનું નસીબ જ ફૂટેલું લાગે છે.
બાપા, ગમે થાય આ રીત છોકરી સાથે જ લગ્ન કરવાનો.
બેટા, જાત ઉપર કાબુ રાખો. લાય ફોટા, હું સાચવીને મૂકી દઉં.
ના બાપુ, હવે મારી જાનું અમુક મારાથી અલગ નહીં થાય, જુદી નહીં થાય, બરોબર?
ઉઠા, આને હવે ગોળીએ બેસાડવો જ પડશે, ના કાકુ બેચો પૂરા ગોમ અદ્ધર કરશે આ તો.
ચલો તો દિનિયાભાઈ, હવે એનો તો કંઈક રસ્તો કાઢીશું, પણ હવે હું રજા લઉં અને આનો કાલે કંઈક રસ્તો કાઢીએ.
પણ કાઢજે હો પૂઠા.
100%. ચલો, હું રજા લઉં.
હા, આવજો. બાઘા, એ બાઘા, ખાવાનું કાઢ લે.
કેમ છે કન્યા?
આવો આવો વાઘાભાઈ, આવો.
લે મસાલો બસાલો ખા.
હા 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 ઉઠાભાઈ, કેમ
બસ મજા મજા.
તીર તો નિશાના પર લાગી ગયો હો. હવે આપણે કરોડપતિ બનવામાં કોઈ વાર નહીં લાગે, સમજો.
અરે કાનિયા, પણ પેલો દિનિયો જમીન વેચવા તૈયાર થશે ખરો?
અરે આ ઉઠાભાઈ, મારી વાત સાંભળો. અરે દિનિયો હું, અરે દુનિયાનો બાપ વેચવા તૈયાર થશે. મારી વાત સમજી ગયો ને?
સમજી ગયો.
બસ તારે.
કાનિયા, તારું દિમાગ તો કોમ્પ્યુટરની જેમ ચાલે છે. માની ગયો હો તને, જોરદાર છે તું.
હા, ચાલ ચાલ.
ચાલ તો હવે કાલે મળીએ આપણે દિનિયાના ઘેર.
હા, કાલે કાલે એના ઘેર.